બહુ મોટો અન્યાય થઈ ગયો. મેં મતલબ વિડીયો અપલોડ કરવા માટે મતલબ પ્રોસેસમાં નાખી દીધેલો અને મારું સ્ટોરેજ ખબર નહીં, આ નવો ફોન છે પણ શું થાય છે, તો સ્ટોરેજ ફૂલ થઈ જતું હતું, તો મેં એમાં વિડીયો ડિલીટ કરી દીધા બધા અને મને ખ્યાલ જ ના રહ્યો. અને મારો જે કાલનો વિડીયો હતો લગભગ 30 મિનિટનો, હું જ્યાં ઉજ્જૈન ગયો હતો ફરવા માટે, એ આખો વિડીયો મેં લીધો હતો, તો એ આખો વિડીયો ડિલીટ થઈ ગયો. તો હવે મારે શું કરવું યાર, ખબર નહીં યાર, બહુ ટેન્શન થાય છે. આખો વિડીયો જતો રહ્યો. મતલબ કે મેં રાતે આખી રાત મતલબ 1 કલાક મહેનત કરીને વિડીયો બનાવ્યો તો આટલો મસ્ત આખો 20-30 મિનિટનો વિડીયો હતો, આખો વિડીયો જતો રહ્યો યાર. હવે કઈ રીતે લાવું કંઈ ખબર નથી પડતી. બાકી યાર આ રહી મારી સાયકલ, શું કરું યાર, કંઈ ખબર જ નથી પડતી. તો કંઈ નહીં યાર, જતો રહ્યો તો જતો રહ્યો, પાછો તો આવે એવું નથી. તો કંઈ નહીં યાર, સોરી, આજનો વિડીયો ના આવી શકે તો માફ કરજો, પણ હવે કાલથી કન્ટિન્યુ કરીશ, ટ્રાય કરીશ કે કદાચ પાછો આવી જાય, પણ કદાચ ના આવી આવે તો કંઈ નહીં યાર, હવે શું કરવાનું, જે થવાનું હતું એ થઈ ગયું. વિડીયો મતલબ જતો રહ્યો. મેં મતલબ બહુ ટ્રાય કરી, મને ખ્યાલ જ ના રહ્યો કે એ વિડીયો ડિલીટ થઈ ગયો. મતલબ હું કઈ રીતે કે હું રોજ મતલબ કે નવા વિડીયો એ કરવાના હોય ને તો હું જૂના વિડીયો બધા ડિલીટ કરી દઉં, મતલબ સ્ટોરેજ ફૂલ થઈ જાય એમ કરીને હું બધા વિડીયો ડિલીટ કરી દઉં જૂના. તો મતલબ મેં જે રીતે દરરોજ કરતો એ રીતે કરતો, પણ દરરોજ મતલબ વિડીયો અપલોડ થઈ ગયા પછી કરતો, અને આજે થોડી ઉતાવળમાં કરી નાખ્યો તો બધા વિડીયો જતા રહ્યા યાર, હવે શું કરવાનું. તો Day 4નો વિડીયો આપણે હવે પાંચમા દિવસનો વિડીયો યાર હવે કઈ રીતે કરવાનો, મતલબ ગેપ પડી જશે મારે, પણ હવે શું કરીએ યાર, કંઈક તો કરવું પડશે. બાકી ટ્રાય કરીએ છીએ, કદાચ પાછો આવી જાય તો. પ્રોસેસ ચાલુ છે પણ ડિલેટ રિકવરી થતું જ નથી. તો બાકી યાર શું કરવાનું કયો, જતો રહ્યો યાર આખા દિવસની મહેનત કાલની બધી, એટલે વિડીયો જતો રહ્યો આખો, તો બહુ ખોટું લાગ્યું, પણ શું કરીએ કયો. બાકી યાર અહીંયા ઊભો છું રોડની સાઈડમાં અને મતલબ એકદમ એ થઈ ગયું કે વિડીયો જતો રહ્યો એમ, હવે શું કરવાનું એમ, બહુ મતલબ એ થઈ ગયું એમ. બસ હોત ચડી ગયો હોત તો સારું યાર. 30 મિનિટનો મતલબ કાલે આખા દિવસની મહેનત હતી એમાં, મતલબ ઉજ્જૈન મંદિરે દર્શન કર્યા એ પછી બીજું મતલબ આખા દિવસનો મતલબ જુઓ કે પાંચમા દિવસનું બધું જ મતલબ એ વિડીયોમાં હતું. તો મેં મતલબ બહુ બધી મહેનત કરી હતી એ વિડીયો પર, અને વિડીયો હાઈ સ્ટેટ હતો, મતલબ કે કાલનો વિડીયો બહુ સ્પેશિયલ હતો. મંદિરમાં જઈને વિડીયો લીધેલા, અંદર દર્શન કર્યા હતા, પછી પેલા બીજા મળ્યા હતા આપણે આપી વલસાડ બાજુના, મતલબ આમ ખાસ બધું હતું એ વિડીયોમાં, મતલબ બહુ ઇમ્પોર્ટેન્ટ ઇમ્પોર્ટેન્ટ હતી ક્લિપો બધી, પણ યાર શું કરીએ હવે, જતો રહ્યો. કંઈ નહીં યાર, ટ્રાય કરીશું. બાકી ભોપાલ અહીંથી હવે છે ભાઈ 130 કિલોમીટર છે, પણ આજે હવે યાર મૂડ જ આઉટ થઈ ગયું કે વિડીયો આખો ડિલીટ થઈ ગયો, તો ચાલવાનો બી મૂડ નથી થતો, પણ શું કરીએ. બાકી કંઈ નહીં યાર, આજનો વિડીયો તો હવે કંઈ થાય જ નહીં. મતલબ કે આ વિડીયો અત્યારે મેં મતલબ બનાવું છું મિનિમમ 4-5 મિનિટનો જે બને તે. તો મતલબ આ વિડીયો જોજો આજનો, પાંચમા દિવસનો અને છઠ્ઠા, અરે હા, આજે છઠ્ઠો દિવસ થયો ને, આજનો વિડીયો કાલે આવશે, ફૂલ આવશે. બાકી યાર આજના વિડીયોમાં તો શોર્ટમાં જ પતાવવું પડશે, કેમ કે મારી જોડે કાલનો કોઈ પ્રૂફ જ નથી રહ્યું. મતલબ કાલનો કોઈ રહ્યું જ નથી વિડીયોમાં, એમ બધું જ ડિલીટ થઈ ગયું છે. તો મતલબ હવે ટ્રાય તો કરું છું, કદાચ આવી જાય તો સારું એમ, પણ નથી આવતું તો શું કરવાનું? એટલે મતલબ કે પાંચમા દિવસનો વિડીયો તો છે જ નહીં આપણી જોડે, મતલબ પાંચમા દિવસના વિડીયો વિશે કોઈ છે જ નહીં અંદર. તો હવે છઠ્ઠા દિવસનો જ આવશે મતલબ કાલે, પણ આજનો વિડીયો તો પતી ગયો. બાકી ચલો યાર, હવે આપણે નીકળીએ. બાકી આજનો વિડીયો ના આવે એના બદલ યાર દિલથી બધાને માફી ચાહું છું. વિડીયો જતો રહ્યો એટલે નકે વિડીયો આવી ગયો હતો 8 વાગે, પણ મતલબ અહીંયા નેટવર્કનો પ્રોબ્લેમ હતો, તો મેં મતલબ અપલોડ કરવા માટે મતલબ પ્રોસેસમાં નાખી દીધો હતો અને મને ખ્યાલ નહીં રહ્યો, તો એ વિડીયો નીકળી ગયો. બાકી કાલનો વિડીયો કન્ટિન્યુ આપણો છડેનો વિડીયો મસ્ત આવી જશે. બાકી સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને હા, વિડીયોને શેર કરી દેજો, કેમ કે જેમને નથી ખબર કે વિડીયો કેમ નથી આવ્યો, શું થયું શું થયું, તો બધાને થોડું અનકમ્ફર્ટેબલ લાગશે, મતલબ કે વિડીયો કેમ નહીં આવ્યો હોય, શું થયું હશે. પણ મારાથી જ મતલબ મારા હાથે જ ભૂલથી વિડીયો ડિલીટ થઈ ગયો છે આખો, મતલબ જે આપણે 30 મિનિટ જેવો બનાવ્યો હતો એ. બાકી કાલનો વિડીયો આપણો કન્ટિન્યુ આવશે, તો વિડીયોને જોતા રહેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને કંઈ નહીં યાર, ચલો મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.